હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને તમે લોકો જે સપોર્ટ આપી રહ્યા છો એ બદલ ખૂબ ખૂબ આભાર આપ સૌનો. જેમ પહેલી ચેનલને સપોર્ટ આપ્યો એ જ રીતે આ ચેનલને તમે સપોર્ટ આપો છો, બહુ ગમ્યું અને સારું બી લાગ્યું એ બાબત બી તમને સૌનો ખૂબ ખૂબ એક વખત ફરી એકવાર આભાર. હવે તો કે આજના જે ન્યૂઝ છે એ બી ખાસ જોવા જેવા છે, કારણ કે યુકે ગવર્મેન્ટ અલ્ટિમેટલી મને એવું લાગે છે, મારો ઓપિનિયન શેર કરું છું કે જ્યાં આગળ ભારતીય વિદ્યાર્થીઓ અથવા તો ભારતીય વર્કર્સની જે ઇન્ટરેસ્ટ જે છે યુકેમાં વધી રહ્યો છે એનો ફાયદો ઉપાડતું હોય એવું લાગી રહ્યું છે. કારણ કે હજી થોડા ટાઈમ પહેલાં જ તેમણે જે વિઝિટર વિઝા છે, સ્ટડી વિઝા છે, પ્લસ હેલ્થ સરચાર્જ જે કહેવાય છે, આ બધાની અંદર વધારો કર્યો હતો અથવા આની અંદર બધામાં ફીઝમાં વધારો કરવામાં આવ્યો હતો. છતાં પણ એમણે એક નવું પ્રપોઝલ રિલીઝ કર્યું છે જેમાં એક અગેન એક ફીસ જે છે એને સીધી ડબલ કરી દેવામાં આવી છે. તો એના ઉપરથી એવું લાગે છે કે યુકે ગવર્મેન્ટને એટલી વસ્તુ ખબર છે કે કદાચ ભારતીયોનો ઇન્ટરેસ્ટ યુકેમાં વધી રહ્યો છે અને એને કારણે થઈને જ તે લોકો આ ફીસ એટલી બધી વધારી રહ્યા છે. આગળ ડિટેલની અંદર વિડીયો લાસ્ટ સુધી જોશો તો તમને પ્રોપરલી સમજમાં આવી જશે. એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો અને spread education, support education maximum લોકો સુધી વિડીયો શેર કરતા રહેજો અને આવો નવો સપોર્ટ તમારો બનાવી રાખજો. અને મેઇનલી ઘણી વખતે અમે લોકો બી તમને કહેતા હોઈએ છીએ એ જ મુજબ કે આપણે બધાએ ભેગા થઈ અને એજ્યુકેશનને પૂરો સપોર્ટ આપવાનો છે. એટલે તમે તમારા તરફથી ખાલી એટલું જ કામ કરવાનું છે, તમારા WhatsApp group, Insta group, Facebook ગ્રુપમાં આ વિડીયોને ખાલી શેર કરી દેશો તો બી તમારું કામ થઈ જશે. હવે નોર્મલી આપણે જો જોઈએ તો યુકે ગવર્મેન્ટે જે અનાઉન્સમેન્ટ કર્યા છે એ મુજબ જો હું તમને કહું તો સીઓએસ કહેવાય છે, સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશીપ છે, આના માટેની ફીસ વધારવા માટેનું જે પ્રપોઝલ છે છે એ મૂક્યું છે. અને આ ફીસ જે છે એ લગભગ હું તમને કહું બસો ઓગણચાલીસ પાઉન્ડ હતી, ત્યાંથી વધારી અને સીધું પાંચસો ને પચીસ પાઉન્ડ કરવાની વિચારધારા મૂકી છે એમણે. એટલે કે લગભગ સીધી ફીસ જે છે ડબલ કરવાની વાત આવી ગઈ છે કે જે સ્પોન્સરશીપ ફાઇલો હશે આની અંદર યુકે ગવર્મેન્ટ આની ફીસને ડબલ કરી શકે એમ છે, જે બહુ જ એક આમ સારી વાત ના જ કહેવાય, કારણ કે ઓલરેડી જ્યાં આગળ હું તમને કહું કે બીજી બધી ફીસથી લઈને જો આપણે જોઈએ તો લગભગ ત્યાંથી ત્રણ ગણી ફીસ થઈ ગઈ છે યુકે ગવર્મેન્ટ. એટલે અલ્ટિમેટલી આ એક એવું થઈ રહ્યું હોય કે ભારતીયોનો જે ઇન્ટરેસ્ટ છે અથવા ભારતીયો જે ઇન્ટરેસ્ટ દેખાડી રહ્યા છે યુકે માટે, એ લો વસ્તુનો ફાયદો ઉપાડવામાં આવી રહ્યો હોય એવું લાગી રહ્યું છે. આ એક મારો ઓપિનિયન છે, તમારો કંઈ બી ઓપિનિયન હોય યા કંઈ કહેવા માગો છો આ ચેનલ રિગાર્ડિંગ, તમે જરૂરથી કોમેન્ટ કરજો. હવે આપણે આગળ વધીએ. અલ્ટિમેટલી આ જે પ્રપોઝલ છે યુકે પાર્લામેન્ટમાંથી હજી પાસ નથી થયું, પરંતુ આ જે ફીસ છે એ હું તમને સમજાવું કે આજે સીઓએસની જે ફીસ વધશે તો એ ફીસ અલ્ટિમેટલી જે એમ્પ્લોયર જે વર્કરને સ્પોન્સર કરતો હોય એમની પાસેથી લેવામાં આવતી હોય. પરંતુ તમને બી જાણો છો કે એમ્પ્લોયરો જે છે એ જેટલી બી ફીસ ભરતા હશે એ તમારી પાસેથી જ વસૂલ કરશે, તો જે ક્લાયન્ટ ઉપર જ આખું બર્ડન આવશે તો અલ્ટિમેટલી ફરી ફરીને ક્લાયન્ટ પર જ આવશે.
જેની અંદર યુકે ગવર્મેન્ટે જે જસ્ટિફિકેશન્સ આપ્યા છે એ લિવિંગ એક્સપેન્સને ફોકસ કરેલું છે કે જ્યાં આગળ લિવિંગ એક્સપેન્સ જે છે એ ઇન્ક્રીઝ ચૌદસો ને ત્યાસી pound per month for London, એટલે યરલી જો કદાચ તમે ગણો તો એ તેર હજાર ત્રણસો ને સુડતાલીસ પાઉન્ડ થયું અને અગિયારસો ને છત્રીસ પાઉન્ડ પર મંથ જો કરીએ તો આઉટસાઇડ લંડનનું લિવિંગ એક્સપેન્સ ડિસાઇડ કર્યું છે, જે દસ હજાર બસો ને ચોવીસ પાઉન્ડ યરલી થયું. પ્રેઝન્ટલી જે આ વસ્તુ જે છે તેરસો ને ચોત્રીસ છે અને જે એક હજાર ને ત્રેવીસ પર મંથ છે આઉટસાઇડ લંડનવાળાની, અને લંડનવાળા જે છે એમના માટે તેરસો ને ચોત્રીસ છે. પરંતુ આનો વધારો ઓલરેડી કાઉન્ટિંગ કરવાની ગણતરી યુકે ગવર્મેન્ટે યુકે પાર્લામેન્ટમાં મૂકી છે. પ્લસ જે ઇન્કમ થ્રેશોલ્ડ કહેવાય છે, આની જો વાત કરીએ તો ઓલરેડી આડત્રીસ હજાર સાતસો યુકે ગવર્મેન્ટે કરી નાખી, જે ઓગણત્રીસ હજાર હતી, એટલે આ ઇન્ક્રીઝ બી એમણે ઓલરેડી પહેલેથી કરી દીધું છે. અને ત્યારબાદ જો બ્રિટિશ પ્રાઇમ મિનિસ્ટર આપણે કેઇન સ્ટેમરની જો વાત કરીએ, એમણે ઓલરેડી એક પ્રોમિસ કર્યું હતું અને એમણે એક અનાઉન્સમેન્ટમાં કહ્યું હતું કે જ્યાં આગળ ઓલરેડી યુકે જે ડેટા સામે આવી રહ્યો છે એ મુજબ જો આ બધા ક્રાઇસિસને ફેસ ઓછા કરવા હોય તો ત્રણ વર્ષની અંદર નેક્સ્ટ ઇમિગ્રન્ટને ઓછા કરવા જોઈએ. તો એક તરફ યુકે ગવર્મેન્ટ જે છે એ નંબર્સ ઘટાડવાની વાત બી કરી રહ્યું છે, એટલે કે વન ટાઈપ હાથ એમનો ઉપર રાખ્યો કે જેથી કરીને એવું સાબિત થાય કે અમારે ઇમિગ્રન્ટની જરૂર નથી અને જે ભારતીયોનો જે ઇન્ટરેસ્ટ છે એના સામે મોંઘી મોંઘી ફીઓ આપી અને વન ટાઈપ ઓફ એવું લાગે છે કે ક્યાંક યુકે ગવર્મેન્ટ જે છે ને એ ભારતીયોનો જે ઇન્ટરેસ્ટ છે ને એનો બહુ મોટો ફાયદો ઉપાડવાની કોશિશ કરતું હોય એવું છે. આ બાબતે તમારો જે ઓપિનિયન છે ખાસ શેર કરજો. બને એટલી જે માહિતી મારી પાસે આવી છે એ સરળ ભાષામાં તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો તમને માહિતી સારી લાગી એક લાઇક કરી દેજો, મેક્ઝિમમ લોકો સુધી સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.